ના, મારે કોઈ બેહવાય આવતા નહીં. હું તો મુખી છું કે ખબર નહીં પડતી. કાયમ મારે એક બે એક બે આવતા, આજ તો કોઈ આવ્યું જ નહીં. આજના તો રાતના નવ વાગી ગયા, કોઈ આવતું જ નહીં.
એટલે આ ગામમાં તો મારા એડા ડખા વધી ગયા ના, મુખી કરે શું?
बात तो सही है।
હે, તાર જુઓ તાર બાંકડે ચડીને બેઠો હે. મારે હવે એને મારતા આવવાનો એક હું એને તો શું એ તો જાવું તો પડશે. મુખી શું છે? એટલે મુખી, હે મુખી, એટલે મુખી,
ચિયો રાડ્યું પાડતો આવે અત્યારમાં?
એટલે મુખી બાપા, એટલે હું શું એ એટલે બુડો કેવું શકો?
ચિયો છે? ઓ આવો આવો આવો, સારું કરી આયા. હું એટલે એકલો કંટાળ્યો તો અમે અમે
સુખ શાંતિ?
બસ મજા છે કોને વાટ તો તમારી કીધું કોક આવ્યો જ બે આવા.
હે મુખી બાપા, તારા ગામમાં બુડો ડખા વધી ગયા, તમે કરો છો?
બોલો ચિયા ડખા, મને કઈ ખબર નહીં તાર
અલ્યા શું તારા ગામમાં તો અડા ઉડી ઉડે હરી.
अच्छा,
છે ની?
એટલે તારા તો કાયમ ના કેટલા મોદા પડે હે
हमको सिखा रिया है।
ના ના, તો મન ચમ કોઈ દોડ ના કરી?
તાર શું? એટલે તાર તમને તો ખબર નહીં, પણ આ ઓલું વડલા વાળું કાંઈક ભૂત ભૂતનું બધાય કરે છે,
હવે એટલે વાત તો મેં હોભળી કોક
તો પછી તમે હાલ ના પાડતા.
એ તો વેમ છે, કોઈ ના હોય એવું હતું હોય છે એવું
એટલે આ મુખી બાપા તારા આટલા ગામમાં તો મોદા ના પડે તારે.
એવું એમ તો મારે તો કઈ ખબર નહીં હો આપણને.
હા, તો તમે કોઈક તાંત્રિક ને કે ભુવાન બોલાવો
હવે હું તો કને બોલાવું?
તો પણ તારા તો આખું ગામ મોદું પડે તો પછી તમામાં આવશે બધું.
ના વાત તો હાસી આવે તો મારામાં, કારણ કે મુખી મૂકો અમે
હા હા, બાવન ગામના મુખી તમે, જેવા તેવા તમે છો ને.
એ વાત તો હાસી.
અલ્યા મુખી બાપા
ઓ
તમો
બેઠા છે આજ તો.
હા બેહો બેહો.
બસ આટલા જ આયા છે એમ?
ના ના, આજ તમે લે છે આટલા લેટ પડી ગયો.
ચમ કેટલા વાગ્યા?
આજ તો ઘણો ટાઈમ થઈ ગયો તો આ દસ વાગે રા
ઓહો હોય, એટલે દસ વાગવા આયા છે. એટલે આજ થોડું ખાવા મોડું થયું હતું એટલે.
હે તમ
એવું તેમ.
ઓય
ઓ ભલે આયેલો.
હે તમા તાર ગામમાં વાત ઉડેલી હોંભળી કે નહીં?
હા, એટલે ઓય થોડી થોડી મગજમાં તો બેઠી હતી.
આ કોક વડલા વાળા ભૂતની વાત થાય છે.
ઓય ઓય સાંભળ્યું તું, પણ એ કઈ ના હોય એટલે વસ્તીની વેમ છે ઈ તો.
એટલે શું ફોટા ના હોય?
હા તો હું એમ જ કહું, સમજતા નહીં યાર.
આ સમજતા નહીં હાથના.
હા
એટલે તારે શું ના હોય બુડા, આટલા ગામમાં ના મદદ પડે.
એવું છે એમ?
તારો ઓલો પેલો ઓલો છોકરો જોઈ અહીંયા મરી ગયો કે ને તારના મદદ પડે હરા વસ્તી.
હોય
ઓકે વસ્તી મોદ.
લોસા વાળો કેસ તો લાગે છે, પણ હું નહીં માનતો એ વાત. કોણ
એટલે તો ના માનતો
હા તો મેં એમ જ કીધું તું.
હું તો ચોવીસે કલાક અહીંયા પીન પડ્યો દોસ્ત.
હોય,
કોણ હા
તો ના માનતો હોય ને તો તાર શરતમાં જાવું છે
જાશે પર અમે આમાં હમણાં તો પિયાના ખૂટ્યા છે. કોણ
અલ્યા સર તું રહેવા જો, ખોટી ના કરાય.
એટલે આ તાર મુખી બાપા કોકને તો ખતરા કરવા મેલો ને ખબર શું પડશે?
તો
હે
ખતરો છે ને, એટલે હું તો જઈશ.
મેલો તો બીજું શું
હા તો તું તાર પાંચ હજાર હાલશે મુખી બાપા અને જઈ આય તું વડલે.
કે મારે હાલવું પડે?
તો પણ ગામના મુખી તમે મોચા લો, મન રાખો તો મોજા હાલું.
ના હારું હાલ છે પડાડો.
હે
એટલે પાડો સર પાંચ પાંચ હજાર થઈ ગયો.
આ લ્યો ઓ થઈ
તમે જામીન પાસે હાલવા પડશે.
અમે જમીન તારે પત્તા પાંચ તોડી નાવાના હોય વડલાના. રેડી?
પાંચ જ બતાવ.
લાઈશ લાઈશ કે ન લાવે?
પાંચ પત્તા લઈને આવ.
આશીર્વાદ હુઈ રહીશ, ટેન્શન શું લ્યા લ્યો છો?
એવું એમ
ઓ
હોય
મારો બેડો વાઘ વાઘ આપણા ગામમાં વાઘ છે હો.
તો તો કેવું પડે હો
હેડો તાર હું શું હવે
છે બાકી
હાર તો
તમે બાર વાગ્યાના ગાળામાં આવજો અહીંયા. રેડી?
જો હાલ તો દસ વાગે છે
અમે શું કમાવા?
હારું તો હું આવીશ, હું આવીશ હું
અને અમે શું કરવા અહીંયા આવો?
એ તો તો
અહીં બે હતું પાછા તો
અમે આવીને બેઠા
તો પાછો નહીં આવે ને તો અમે ચેડી ધોવા તો આવશે એમ તો.
પાંચ તૈયાર
પોંચ પોંચ હમણાં તૈયાર.
હે, આ જઈને આવશે.
એટલે હમણાં તમે જોશે ને અહીંયા ફાટી પડવાનો, તમે જોજો.
હા, એવું એમ
તમને ખબર પડે કે આ ગામમાં ડખા થાય વડલા લીધે જ થાય રા. હે
જો જ છે તારે, હવે આવે તો ખબર પડે પાછું.
તો હવે જોયું જ હશે, તમને ખબર પડે ને કે ગામમાં કેવું હેડે. ઈ તો પાછો આવે તો ઠીક, ને પછી આપણે જવું પડશે મુખી બાપા.
હા, ના પછી જોવા જવું પડે, ચમ કે મારામાં આવે ને હીરો પોણા.
તમારી પાસે એમ છત્રીની છે ને?
હા તો છે ને.
હા, ના મારે તો માપે માપે છે.
હા તો હું તો માનતોય નહીં, પણ આ તમે શરતમાં જ મિલો છે એને.
મો તો કામ આ વચ્ચે જગ્યાએ હેડું હોય ને બૈરા નાગેલ કરું.
હા, ઓહો, તો તમારે તો વાક જ નહીં લેતી એમ ને.
હા, ઓ મો તો તમારે ચેડી અડીશ, હું આગળ બાગેલ ને.
હા હા, તો હું આવી છેડો ને એમ તો.
રેડી?
હા હા,
હા તો આવે ઘડીક વાઈટ તું અડો.
ઘડીક બેહો, ના આવે પછી
મારે તો મુખી બાબા તમે ઘડીક ભાઈને બેહો મારે, કારણ કે આશી રાતનું મેં પાણી વાજ્યું.
એટલે તમારે આડો થાવ છો તો પર લ્યો, તો પર આડો લ્યો.
આમ
બે જગ્યા થોડીક રાખો તાર, બીજું શું.
ત્યાં મારી બેટી મુખી અમે શરત તો પાડી પડી, પણ હવે શું કરું એ કઈ ટપો પડતો નથી. મને લાગે પેલો મને હમણાં જ આજે અને પછી શું વડલે એવું જ કરવું પડશે. તાર શેઠ થશે ને કે કાઠું રે એમ લાગે. વસ્તી કહેતી તો હોય છે કે વડલે છે, પણ હવે કરી પરી શરત જાવું તો પડશે ને. હેડ મારા બેટા હડાવાળાનો એક તો હડો કેવો છે દૂધી દૂજી શૈલી પાળી બાવળીએ હું બીક લાગે એવી બાપા. ભૂત ભૂત કરતા હતા ઉલ્યા, ભૂત મને શું કરે? ભૂત હું ખાઈ ગયો એવો નથી પડ્યો. ભૂત આપણને શું કરવાનું? આશી રાત હુઈરું ને પાંચ હજાર લઈને હું હમણાં બાયડીને એમ કેવું છે કે હવે હોટલમાં તમે હોટલમાં રોટલો બાજરીનો સારો નતો કરીને હાલતો વરલો હવે શીખર પહોંચે શું બાપા. આમ ધક ધક તો થાય પણ હારું હારો રીથા છે જોયું રાખે. હવે હારી એની રેખા છે, હારી જ છે ને. એ આ તો બીવરાવે એવું છે મારું હારું હાથનું. હવે પતંગ હતા હાસી હાસી ઉડે સાસાથી અવાજ આવે. હારો હું તો ખોટો આવ્યો આવ્યો તો ખવવાનો બરાબર કરીશ શું હવે એકલો? પાંચ હજાર તો જીતીને જ જઈશ, ગમે ઈ થાય કોક તો લઈને જ જવા. ક્યાં થઈ ગયા ભૂતે? હમે તારા બાને બીક નહીં લાગતી? હા હારું તેમાં પતના લેવા આવ્યો હું તો પતના લઈને જાતો રહીશ. પચીસ ટકા ભાગ તો તાર સારો બસ. પતના લેવાનો આવ્યો ઉપરથી લઈ શકું ને ભૂત જો આવે તેલ લેવા, પણ શરત મેં આમ કરી હતી કે મારે આખી રાત ઊંઘવાનું છે. બાબુ જ્યાં ભૂત થી બી આ બે ભૂત આપણને શું કરે? ભૂત હશે તો સામું આવે છે વળી શું પતના જ્યાં તેલ લેવા બાપ થાય તો.
હવે ખર હમણાં કાંક દેખાણું. ક્યાં થયેલા બારી નીકળે. હવે મારું મારા સામું મારા સામું આવી તને કહું હું પચીસ ટકા ભાગ આલીશ. આ તો હા પડશે નહીં આત્મા છે ને બેહો આજે પાછો કેળ તો ના મેલો આજ.
શું ભાઈ ચમ ખાતી?
આ તો મારો વેમ છે. ટાઈમ થઈ ગયો છે ખાસો. હવે પતા તોડીને થઈ જાય છે બાર વાગે કદાચ રામ નામ સત્ય થઈ જાય છે ને ખબર હે. હા એટલે પતા લેવા થાય પણ વડલો હે હે હરું જે લાંબો છે સડી જ ન કરું ને મન તો એવું લાગે. બોટી બોટી મેલા પડીને બાપુ સડશે વડલામાં. જોવા પાછ.
ભાઈ ઓય.
有人。